પોણા અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હું કામ કરીને તો ફ્રી થઈ ગઈ હતી, રસોઈ બનાવવા માંડી છું. ચેષ્ટાને જવું હોય સ્કૂલે એટલા માટે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ચેષ્ટાબેન ટ્યુશનથી આવીને વેફર ખાય છે હવે.
વેફર ખાતી નથી મેં મેં મેમનો બર્થડે હતો ને તે આપી.
એટલે ખાત છે ને. જો ટ્યુશન વાળા મેમનો બર્થડે હતો ને તે વેફર આપી કા ચેષ્ટાને.
અને બપોર પાડી વાળાને મેગી.
મેગી ખવડાવવાના છે.
એમ કે હવારમાં ટાઈમ નો દે બનાવવાનો.
હમ સવારમાં બધું કામ હોય. મેગી બનાવી કે કામ કરવું કે ટ્યુશન કરાવવું કા?
હા.
અને જો આજે રસોઈમાં બનાવવાનું છે daal bhat બનાવવાના છે, તો daal bhat મેં આજે કુકરમાં જ મૂકી દીધા છે. એમાં ત્રણ જણાને જમવાનું છે એટલે. અને અહીંયા બટેકું, ટમેટું ને લીંબુ તૈયાર કરી નાખ્યું છે, આદુ મરચી અને લીલી ચોળી નું શાક બનાવવાનું છે. તો એ મેં ધોઈને લઈ લીધી છે, એમાં ટમેટું કટિંગ કરી નાખ્યું છે. અને આપણે એમાં એક બટેકું કટિંગ કરી અને પછી આપણે શાક વઘારી લઈ. અને આ દાળનું કુકર હવે થઈ ગયું છે, તો ગેસ બંધ કરીને હવે દાળ ને શાક બે વસ્તુ બનાવી લઈએ અને ચેષ્ટાને લંચ બોક્સ તૈયાર કરી દઈએ ને. ચેષ્ટા, તારે આજે શું લંચ બોક્સમાં લઈ જવાનું છે, daal bhat કે ચોળીનું શાક ને રોટલી?
daal bhat.
daal bhat. તો શાક રોટલી અહીં જમીન જવું છે?
ના.
આવીને ખાઈશ. તો આપણે પેલા daal bhat બનાવી લઈએ અને પછી તાર પપ્પાને આજે જમીને તો તારી સાથે આવવાનું છે, એટલે આપણે પેલા ફટાફટ રસોઈ બનાવી લઈએ. જો બપોરના સાડા બાર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે. જો લીલી ચોળીનું શાક, ભાત ને દાળ, છાશ, રોટલી ને બાપ દીકરો ઝાપટવા જ મીંડાસ કા.
ચાલો બધાય જમવા માટે.
ગુલુ મૂડમાં નથી.
હમ અને વિપુલે જો દાળમાં નાખ્યું છે દહીં.
બધા નાખતા હોય.
એવું ના હોય બધાય નાખતા હોય. કોમેન્ટમાં જણાવજો દાળમાં દહીં નાખીને કોણ કોણ ખાય છે. જો હવે છ જેવું થઈ ગયું છે અને આજે આપણે છે ને blouse સીવવા બેસી ગયા છીએ. blouse કટિંગ કર્યું છે, ગ્રીન blouse છે. આ મારું blouse મેં આજ કટિંગ કર્યું છે. જો આ આગળનો ભાગ છે, પછી આ સ્લીવ એ પલટાઈ નાખી છે અને આ પાછળનો ભાગ છે. આ blouse આ પાછળનો કાંક આવી રીતનો છે અને આ આગળનો છે અને સ્લીવ એ જોઈન્ટ થઈ ગઈ છે. હવે આને આપણે બરાબર રીતના સિલાઈ મારી દઈએ અને પછી બે ભાગ જોઈન્ટ કરીને સ્લીવને એવું કરી નાખીએ, અધૂરું પૂરું કરી નાખીએ. અને ચેષ્ટા તો એની બાબુની સાથે મેરેજમાં ગઈ છે. તો જે બાબુને શેરી સોસાયટીમાંથી જવાનું હતું મેરેજમાં ને, તે ચેષ્ટા બાબુ હારે મેરેજમાં ગઈ છે અને સાંજે જમવાનું છે મારે ને મિતને બે ને જમવાનું છે. અને વિપુલ તો દુકાને ગયા છે, એને જમવું નથી. બપોરે દાળ ભાત ને એવું ખાધું હતું ને એટલે. તો થોડીક વાર આ blouse પૂરું કરી દઈએ અને પછી આપણે રસોઈની તૈયારી કરી લઈશું. વાગી ગયા છે સાત અને જો સાત વાગી ગયા અને આ જે blouse બનાવતી હતી ને એ હવે પૂરું થઈ ગયું છે blouse. જો આ મારા માટે મેં બનાવ્યું છે, ફોર ટક્સ ટાઈપનું બનાવ્યું છે અને હૂકવાળું બનાવ્યું છે એટલે હૂક ટાંકવાની બાકી છે. આ સ્લીવનો ભાગ આવશે બે, આ સ્લીવ છે, આ આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. તો કમ્પ્લીટલી આપણું blouse પૂરું થઈ ગયું છે. સીવી જ નાખ્યું છે આજે. ફિટિંગ એ પરફેક્ટ આવી ગયું છે, માપ કરી લીધું. તો હવે આપણે છે ને બનાવવા મળશું રસોઈ. રસોઈમાં બનાવવાનું છે મારે અને મિતને બેને જ જમવાનું છે ને ચેષ્ટા બાબુ મેરેજમાં ગઈ છે તો બપોરનું થોડુંક શાક ને એવું બધું પડ્યું છે, દાળ ભાત ને એવું, રોટલી કરી લઈએ પછી હું ને મિત બે જમી લઈએ. અને જો મિતને મજા નહોતી તો હું દવાખાને લઈ ગઈ હતી. દવાખાને થાવીને એ સૂતો છે કે અમે blouse પૂરું કરી નાખ્યું ને હવે અમે રોટલી કરી, હું મિત બે જમી લઈએ, પછી મિતને દવા પાઈ પાછું સૂઈ જાય છે. ને આજ સાંજે બા ને દાદા આવી જવાના છે, આજ રાત્રે આવવાના છે. જોઈ કેટલા વાગે આવે છે, એટલે આમાં વહેલા આવે કે મોડા આવે, થોડુંક વહેલા મોડું થાય. કેટલા વાગે આવે છે ટાઈમે આવશે તો આપણે vlogમાં લઈશું, નહીં તો કાલ મળશું. તો હવે આઠ વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છે. હું ને મિત બે જમવા બેસી ગયા છીએ. મિત લેશે દાળ ભાત, શાક, રોટલી ને કા મિત?
હવે જો મિતને હવે મજા નથી, દવા લઈ આવ્યા છે, ખાઈને દવા પીને હવે સૂઈ જાય છે, એટલે સવાર થાય કે સારું. ઠંડીનો થોડી થોડી તબિયત બગડતી જાય, સવારમાં વહેલું સ્કૂલે જવાનું થાય. જો આપણે લઈ લીધો છે મોરબો અને આપણે છાશ મસાલાવાળી છાશ કરી લીધી છે. ચાલો બધા જમવા માટે. અમે સાંજનું ખાઈ પી અને ફ્રી થઈ ગયા. કચરા પોતા બાકી છે ને વાસણ ઘસાઈ ગયા ને એવું કાંક છે. અને ચેષ્ટાબેન શું કહેવા માંગે છે? આ કાલે શું બનાવ્યું હતું તમે?
Hand wash paper.
તે સુકાઈ ગયા કા? કાલ ત્રણ વાગે.
હા, એક દિવસ એ કાલ ત્રણ વાગે થી મૂક્યા હતા, તે ટેકા આજ ત્રણ વાગે લઈ આવી.
હા, તે સુકાઈ ગયા.
હા
હવે trai કરીને બતાવશો તમે?
હા,
ચાલો trai કરી લો.
એ वो लेंगे और आ जाओ।
હમ જો ચેષ્ટા trai કરશે હવે હેન્ડ વોશ.
इसको ऐसे रखना है, बच्चे रखना और थोड़ा सा पानी रखना, बहुत ज्यादा नहीं, थोड़ा
હમ હા, થોડા સા ફિર
ऐसे करना।
ઘીસના કા બે હાથ ભેગા કરીને રગડ રગડ કર.
हाँ, ए टूट जाए तो भी कुछ नहीं,
હા,
पानी नहीं जरूरत पड़े।
હમ
अब इसको ऐसे फास्ट करके और फास्ट करके धो लेंगे।
હા, તો hand wash paper આવી રીતના યુઝ કરાય કાં ચેષ્ટા? આપણે ક્યાંક બહાર ગયા હોય ત્યાં પર્સમાં નાખી દેવાય, એટલે હેન્ડ વોશની જરૂર જ ન પડે લઈ જવાની.
हाँ, કે ડબ્બીમાં એમ નખાય, ડબ્બીમાં એમાં નાખો ને તો હાર આવે, મસ્ત રે, મસ્ત રે.
હા, સારું પડે, ભેગા ન થઈ જાય કા,
અને જો પાછા એમનેમ છૂટા નાખો ને તો છે ને આપણું બેગ બગડી જાય.
ગંદી થઈ જાય કા.
હા,
હા,
ચોટી જાય, ગંદુ થઈ જાય.
તો હવે પછી આ hand wash paper એક ડબ્બીમાં ભરી લેશે ચેષ્ટા.
હા, ડબ્બો તો આપો આકા
છે જ તે ને તારી પાસે,
હોય ગયો.
લઈ આવી જા. જો અહીંયા નેપકિન ટીંગાડેલું હોય ને ત્યાંથી લઈને ન્યા ગમે એ વસ્તુ લઈ પણ વ્યવસ્થિત કોણ મૂકે પછી. આ ચેષ્ટાબેનની હેન્ડ વોશ પેપરની ડબ્બી છે જ તે, એમાં બધા ભરી દેવાના છે હવે કા. પેલા ડીશમાં ગોઠવા, હવે ડબ્બામાં મૂકશે.
એમને બહુ ઉપડા ઉપડી નહીં મૂકો, નકર માજમ ચોટી ગયા.
કાંઈ ન થાય, એમને બધા મૂકી જ દેવાના હોય. આપણે પછી ક્યાંક ગયા જતા હોય ગાડી ઉપર ને હલ હલ થવાનું જ હોય, એમને અત્યારે ફટાફટ મૂકી દેવાના, બસ એમ જ હોય.
તો બધા hand wash paper ભરી લીધા કા?
હા, હવે આને બંધ કરીને ક્યાંક મૂકી દઈશું.
હમ ને પછી આપણે બહાર જઈએ ત્યાં
યુઝ કરશું.
હમ ને સાથે લઈ જઈશું.
મેં તમને કાલના વિડીયામાં રેસીપી આપેલ છે, ખાવાની નથી પણ હેન્ડ વોશની છે.
હા હા, ચાલો હવે મમ્મી.
મેં તમને કાલ કીધું ને એ રીતે કરજો એટલે તમારું આ રીતે બની જશે.
હા, અને કચરા પોતા કોણ ચેષ્ટા કરી દેશે?
હા, મને આવડે છે.
હાલો, તો આજે આવડે છે પણ કરવાની વાત થાય છે.
હા, હું કરી દઈશ.
કરી દઈશ.
હા,
હાલો, તો આ ચેષ્ટા પાસે જ આપણે કચરા પોતા કરાવવા છે. કરવાની છે ચેષ્ટા કામ. ચેષ્ટાને કચરા પોતા તો લગ કરતા તો સરસ આવડે છે,
અહીંયા મૂકવું છે પણ અહીંયા નથી આવતું.
પણ છે ને ચેષ્ટાને કચરા પોતા કરવા પડે ને તો બહુ ભીડ પડે. ક્યારેક જ કોક દિવસ જ કરે છે, કાંઈ કચરા પોતા કરતી નથી. હવે હવે એ હોમવર્ક કરવા બેસે અને હું કચરા પોતા કરી લઈશ. મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.